વડિયા ખાતે ગૌસેવા મિત્ર મંડળ તેમજ વડિયા જૈન ગૌશાળા દ્વારા દાંતની સમગ્ર સારવાર તેમજ ફ્રી ઓફ કોસ્ટ બત્રીસી બનાવી આપવાનો કેમ્પ યોજાયો. શ્રી વર્ધમાન ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા આ કેમ્પ કરવામાં આવેલ, જેમાં ખ્યાતનામ ડોક્ટર દ્વારા દેશી પદ્ધતિથી દાંત કાઢી આપવામાં આવે છે તેમજ સંસ્થા દ્વારા બત્રીસી પણ ફ્રી ઓફ કોસ્ટ બનાવી આપવામાં આવે છે. આ તકે રાજકોટથી કાળુમામા વરેડિયા, ભૂપતભાઈ ગોહિલ તેમજ હરેશભાઈ ઉપરાંત મનીષભાઈ ઢોલરિયાની ટીમ સતત હાજર રહી હતી. આ સમગ્ર કાર્યક્રમ મહાસતીજી દ્વારા ખુલ્લો મુકાયો હતો. સાથે પ્રતાપભાઈ કામદાર તેમજ વડિયા મામલતદારશ્રી પણ હાજરી આપી હતી. વડિયા વિસ્તારના એકસો પચીસથી વધુ દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. રિપોર્ટર રાજુ કારિયા, વડિયા.
મનીષભાઈ, આજનો કેમ્પ છે બાબતે માહિતી આપશો?
જે આપણે ધીરજ મુનિ મહારાજ સાહેબ છે, એમના દ્વારા આ તમામ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને અમારું ગૌ સેવા મિત્ર મંડળ આયોજિત આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અને ગામ લોકોને, જે નાના માણસો છે, એને બિચારાને જે બત્રીસી દાંતની તકલીફ હોય, બધું ફ્રી ઓફ છે, નો ઇન્જેક્શન, એમનામ દાંત કાઢવામાં આવ્યા છે અને નાના માણસો છે એ બધા લાભ લઈ શકે અને દાતાના સહયોગથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
સમગ્ર કાર્યક્રમ આયુર્વેદિક આધારિત.
આયુર્વેદિક છે, ટૂંકમાં નો ઇન્જેક્શન, અને તમે જોઈ શકો છો, હમણાં દાંત કાઢે એ તો તમે જોયું જ હશે, એ પ્રમાણે આયોજન કરવામાં આવ્યું છે.
સર, આજે દંત યજ્ઞ છે તે બાબતે થોડી માહિતી આપો.
આજનો કાર્યક્રમ વર્ધમાન ચેરિટેબલ ટ્રસ્ટ ના સૌજન્યથી ગો સેવા મિત્ર મંડળ આયોજિત ના કેમ્પમાં જબરજસ્ત ઉત્સાહ છે. દર્દીઓનો ઘસારો પણ સારો છે. સો ઉપર નામો લખાઈ ચૂક્યા છે. હજી દર્દીઓ આવતા જાય છે અને ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટના ડોક્ટર જયસુખભાઈ મકવાણા, જે રાજકોટમાં ખૂબ જ આ વિષયમાં સારી નામના ધરાવે છે, એની એની ટીમ દ્વારા આ આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને સમસ્ત ગ્રામજનો હર્ષભેર ભાગ લઈ રહ્યા છે.